ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
જેતપુર સિટી પોલીસે ગાંજાના જથ્થા સાથે એક શખ્સની કરી ધરપકડ. જેતપુર સિટી પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી અગિયાર કિલો બસો છપ્પન ગ્રામ ગાંજા સાથે બિલખાના માંદનપરા ગામના મહેશ ઉર્ફે મયુર સોલંકીને દબોચી પાડ્યો. સાથે જ તેની પાસેથી કુલ કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ પણ કબજે કરાયો. મળતી વિગતો મુજબ, પીઆઈ એડી પરમારના માર્ગદર્શન હેઠળ P S I V C Parmar, A S I Ravjibhai Hapariya, head constable Chandrasinh Chauhan, Jayeshbhai Dafda તેમના સ્ટાફ સાથે પોલીસ મથકે હતા, ત્યારે સાથેના કોન્સ્ટેબલ ભરતભાઈ ગમારાને બાતમી મળી હતી કે આરોપી મહેશ ઉર્ફે મયુર હરીશભાઈ સોલંકી જેતપુર બસ સ્ટેશન તરફથી બાઇક પર ગાંજાનો જથ્થો લઈને બિલખા તરફ જવાનો છે. જેથી જેતપુર પોલીસની ટીમે સારડાના પુલ ઉપર વોચ ગોઠવી વાહન ચેકિંગની કામગીરી શરૂ કરી હતી. જે દરમિયાન આરોપી બાઇક પર આવતો દેખાતા તેને અટકાવવા માટે પ્રયત્ન કરાયો, પરંતુ આરોપીએ પોતાનું બાઇક ખીરસરા રોડ પર પૂરપાટ ઝડપે હંકારી મૂક્યો હતો. પોલીસ ટીમે તરત જ તેનો પીછો કરી ખીરસરા રોડ પર અંબિકા એન્જિનિયરિંગ નામની દુકાન પાસે તે શખ્સને પકડી પાડ્યો. આરોપીની સાથે બાઇક પર સફેદ કલરના પશુ આહારના પ્લાસ્ટિકના બાચકામાં ગાંજાનો જથ્થો હતો. ત્યારે પોલીસે જાણ કરતા એફએસએલ અધિકારી વીકે પરમાર સ્થળ પર દોડી આવ્યા અને આ ગાંજાનો જથ્થો હોવાનો પ્રાથમિક અભિપ્રાય આવતા રૂપિયા એક લાખ બાર હજાર પાંચસો સાહીઠની કિંમતનો અગિયાર કિલો બસો છપ્પન ગ્રામ ગાંજો, મોબાઈલ ફોન તથા બાઇક મળી કુલ કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજાર પાંચસો સાહીઠની કિંમતનો મુદ્દામાલ કબજે કરી જેતપુર સિટી પોલીસ મથકે ગુનો દાખલ કરાયો. આરોપી ગાંજો ક્યાંથી અને કોની પાસેથી લાવ્યો, કોને આપવાનો કે વેચવાનો હતો, તે અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે.